છાંદોગ્ય ઉપનિષદના ચોથા અધ્યાયના આઠમા અને નવમા ખંડ પરનું આ વિસ્તૃત દાર્શનિક નિરૂપણ છે. આ લેખ સત્યકામની સાધનાની પૂર્ણાહુતિ, આંતરિક બ્રહ્મના દર્શન અને ગુરુ શિષ્યના પુનર્મિલનના રહસ્યોને ઊંડાણપૂર્વક સમજાવે છે. આયતનવાન પાદ અને બ્રહ્મત્વની પ્રાપ્તિ. સત્યકામ જાબાલની સાધનાની પૂર્ણાહુતિ. એક. પ્રસ્તાવના. બાહ્ય જગતથી આંતરિક જગત તરફનો પ્રવાસ. સત્યકામ જાબાલની યાત્રા હવે તેના અંતિમ અને સૌથી ગૂઢ તબક્કે પહોંચી છે. અત્યાર સુધી સત્યકામે બ્રહ્માંડના બાહ્ય સ્વરૂપો દ્વારા બ્રહ્મને સમજવાનો પ્રયત્ન કર્યો હતો. પ્રથમ પાદ, બળદ, દિશાઓ દ્વારા વિસ્તાર સમજ્યો. દ્વિતીય પાદ, અગ્નિ, પૃથ્વી, આકાશ અને સમુદ્ર દ્વારા અનંતતા સમજી. તૃતીય પાદ, હંસ, સૂર્ય, ચંદ્ર અને અગ્નિ દ્વારા તેજ પ્રકાશ સમજ્યો. પરંતુ જે બ્રહ્મ બહાર દિશાઓમાં, આકાશમાં કે સૂર્યમાં છે, તે મારી અંદર ક્યાં છે? જો સાધક પરમાત્માને માત્ર બહાર જ શોધતો રહે, તો તેનું જ્ઞાન અધૂરું છે. આ અંતરને મિટાવવા માટે આઠમો ખંડ આયતનવાન વિદ્યા પ્રસ્તુત કરે છે, જે આંતરિક ઇન્દ્રિયો અને પ્રાણને બ્રહ્મના અંગ તરીકે સ્થાપિત કરે છે. બે. મદગુ પક્ષી અને આયતનવાન પાદનો ઉપદેશ. ચોથા દિવસે જ્યારે સત્યકામ એક હજાર ગાયોના વિશાળ ટોળા સાથે ગુરુના આશ્રમની સીમામાં પ્રવેશી રહ્યો હતો, ત્યારે સંધ્યા સમયે તેણે અગ્નિ પ્રગટાવ્યો. આ સમયે એક મદગુ જળચર પક્ષી તેની સમક્ષ આવ્યું. જળચર પક્ષી એ ગહનતા અને સ્થિરતાનું પ્રતીક છે. તેણે સત્યકામને બ્રહ્મના ચોથા પાદ આયતનવાન વિશે જ્ઞાન આપ્યું. આયતન એટલે સ્થાન, આધાર અથવા નિવાસ સ્થાન. આ પાદની ચાર કલાઓ નીચે મુજબ છે. અ. પ્રાણ માઇનસ પ્રથમ કલા. પ્રાણ એ શરીરનો મુખ્ય આધાર છે. મનુષ્યના દેહમાં જે ચેતના ધબકે છે, જે શ્વાસ ચાલે છે, તે બ્રહ્મની જ અભિવ્યક્તિ છે. પ્રાણ વગર ઇન્દ્રિયો મૃત છે. ઉપનિષદ કહે છે કે જે બ્રહ્માંડમાં વાયુ છે, તે શરીરમાં પ્રાણ છે. બી. ચક્ષુ, આંખ માઇનસ દ્વિતીય કલા. આંખ એ જોવાની શક્તિ છે. સૂર્ય જગતને પ્રકાશિત કરે છે, પણ જો આંખ ન હોય તો તે પ્રકાશ નિરર્થક છે. આંખ એ આંતરિક જ્યોતિનું બાહ્ય દ્વાર છે. તે બ્રહ્મની દ્રષ્ટિ શક્તિનું પ્રતીક છે. ક. શ્રોત્ર, કાન, તૃતીય કલા. કાન એ આકાશ તત્વ સાથે જોડાયેલા છે. શબ્દ કે નાદને ગ્રહણ કરવાની શક્તિ એ પરમાત્માની જ કલા છે. જેવી રીતે આકાશ અનંત છે, તેવી જ રીતે શ્રવણ શક્તિ મનુષ્યને જ્ઞાન સાથે જોડે છે. ડ. મન માઇનસ ચતુર્થ કલા. મન એ બધી ઇન્દ્રિયોનો રાજા છે. મન દ્વારા જ આપણે બ્રહ્મનું ચિંતન કરીએ છીએ. મન એ અંતઃકરણનું એ આયતન છે, જ્યાં પરમાત્માનો અનુભવ થાય છે. તાત્વિક નિષ્કર્ષ. મદગુએ સમજાવ્યું કે હે સત્યકામ, તારી અંદર રહેલો પ્રાણ, તારી જોવાની, સાંભળવાની શક્તિ અને તારું મન માઇનસ આ ચારેય તત્વો એ જ બ્રહ્મ છે, જેને તું બહાર શોધી રહ્યો હતો. આ રીતે બ્રહ્મની સોળ કલાઓ પૂર્ણ થઈ.
ત્રણ. સત્યકામનું પરિવર્તન અને ગુરુનું આશ્ચર્ય. ખંડ નવ. જ્યારે સત્યકામ આશ્રમમાં પહોંચ્યો, ત્યારે તે એ જ જૂનો સત્યકામ નહોતો જે ગાયો લઈને ગયો હતો. તે હવે બ્રહ્મવિદ હતો. જ્યારે તે ગુરુ ગૌતમ પાસે ગયો, ત્યારે ગુરુએ તેને જોતા જ ઓળખી લીધો. ગુરુએ કહ્યું, સૌમ્ય, તારો ચહેરો તો બ્રહ્મજ્ઞાની જેવો પ્રકાશી રહ્યો છે. આ એક અત્યંત મહત્વપૂર્ણ મનોવૈજ્ઞાનિક સત્ય છે. જ્યારે મનુષ્યને આત્મજ્ઞાન થાય છે, ત્યારે તેનું પ્રતિબિંબ તેના ચહેરા પર, તેની આંખોમાં અને તેની વાણીમાં દેખાય છે. તેજ, શાંતિ અને નિર્ભયતા એ બ્રહ્મજ્ઞાનીના બાહ્ય લક્ષણો છે. ગુરુએ આશ્ચર્યથી પૂછ્યું કે તને આ જ્ઞાન કોણે આપ્યું? કારણ કે આટલું ગૂઢ જ્ઞાન કોઈ મનુષ્યના ઉપદેશ વગર મળવું કઠિન હતું. સત્યકામે નમ્રતાથી કહ્યું કે મને મનુષ્યો સિવાયના દેવતાઓ, પ્રકૃતિ દ્વારા આ પ્રાપ્ત થયું છે. ચાર. ગુરુમુખે જ્ઞાનનું મહત્વ. સત્યકામ પાસે બધું જ જ્ઞાન હતું, છતાં તેણે ગુરુને વિનંતી કરી, ગુણ્યા ભગવાન, આપ મને ફરીથી ઉપદેશ આપો. તારક ચિહ્ન. આનું કારણ એ હતું કે ભારતીય પરંપરામાં આચાર્યવાન પુરુષો વેદ, જેની પાસે ગુરુ છે તે જ સાચું જાણે છે, માં વિશ્વાસ છે. સ્વ અનુભવથી મળેલું જ્ઞાન ક્યારેક ભ્રમિત કરી શકે છે. ગુરુ એ જ્ઞાનને શિસ્ત અને પદ્ધતિ આપે છે. ગુરુની સાક્ષી જ્ઞાનને પ્રમાણિત કરે છે. ગુરુ ગૌતમે તેને ફરીથી એ જ જ્ઞાન આપ્યું. આનો અર્થ એ છે કે સત્યકામનો અનુભવ સાચો હતો. ગુરુએ તેના અનુભવ પર મહોર મારી દીધી. પાંચ. ઉપનિષદનો સંદેશ. જીવન એક સાધના. સત્યકામ જાબાલની આ કથા, ખંડ ચોથી નવ, આપણને ત્રણ મોટા પાઠ શીખવે છે. એક. સત્યની તાકાત. સત્યકામની યાત્રા સત્ય બોલવાથી શરૂ થઈ હતી. સત્ય જ બ્રાહ્મણત્વનો અને જ્ઞાનનો પાયો છે. બે. પ્રકૃતિ એ મહાન ગુરુ છે. જો શિષ્યમાં જિજ્ઞાસા હોય તો પશુ, પક્ષી, અગ્નિ અને આકાશ પણ તેને જ્ઞાન આપી શકે છે. ત્રણ. પૂર્ણતાની વ્યાખ્યા. બ્રહ્મ ત્યારે જ સમજાય છે જ્યારે તમે તેને બહાર, બ્રહ્માંડમાં અને અંદર, પ્રાણ મનમાં એક સમાન જુઓ. છ. ઉપસંહાર. સત્યકામ જાબાલની કથા એ અંધકારથી પ્રકાશ તરફની યાત્રા છે. સોળ કલાઓનું આ જ્ઞાન મનુષ્યને પૂર્ણ બનાવે છે. આ જ્ઞાન મેળવ્યા પછી સત્યકામ પોતે એક મહાન આચાર્ય બન્યા, જેમણે આગળ જતા ઉપકોસલ જેવા શિષ્યોને જ્ઞાન આપ્યું. આ ખંડ સાબિત કરે છે કે આધ્યાત્મિક માર્ગ પર સૌથી મહત્વની વસ્તુ તમારી નિષ્ઠા અને સત્ય પ્રત્યેની વફાદારી છે. આગળનું પગલું. સત્યકામની આ કથા અહીં પૂર્ણ થાય છે. આના પછીના ખંડમાં સત્યકામના શિષ્ય ઉપકોસલની વાર્તા શરૂ થાય છે, જેમાં અગ્નિવિદ્યાનો વધુ વિસ્તાર છે.